Ahmedabad Rajkot હાઈવે પર બગોદરાથી મીઠાપુર ગામ સુધી આજે સવારે ભયાવહ ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા. હાઈવે પર પડેલા ખાડાઓના કારણે કેળા ભરેલું કાયસર પલટી જતા ટ્રાફિક જામ સર્જાયો, જેના પરિણામે વાહન ચાલકો કલાકો સુધી ફસાયા. ટ્રાફિક જામની સૌથી વધુ અસર ફેક્ટરીઓમાં થતા કામદારો, શાળા કોલેજોના વિદ્યાર્થીઓ અને સામાન્ય પ્રજાને થઈ. સમયસર પોતાની જગ્યાએ ન પહોંચી શકવાના કારણે અનેક કામદારોએ હાજરી કાપવાનો પણ ભય વ્યક્ત કર્યો હતો. એક કામદારે જણાવ્યું કે અમે સમયસર નહીં પહોંચે તો અમારી હાજરી કપાઈ જશે અને પગારનું નુકસાન થશે. વિદ્યાર્થીઓ પણ શાળા કોલેજમાં મોડા પહોંચ્યા, જેના કારણે તેમને અભ્યાસ પર અસર પડી છે. ઘટનાની જાણ થતાં બગોદરાને જિલ્લા ટ્રાફિક પોલીસ ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી. પોલીસે રાત દિવસ એક કરીને ટ્રાફિકને સામાન્ય બનાવવા માટે સતત પ્રયાસો કર્યા. જોકે વાહન વ્યવહારનો પ્રવાહ વધુ હોવાથી અને પલટી ગયેલા વાહનને હટાવવાની કામગીરીમાં સમય લાગતા ટ્રાફિક ધીમે ધીમે આગળ વધી રહ્યો હતો. વહેલી તકે આ સમસ્યાનું નિરાકરણ લાવવામાં આવે તે અત્યંત જરૂરી છે, જેથી સામાન્ય પ્રજાને આવી હાલાકીનો સામનો કરવો ન પડે.
બાવળા તાલુકાના કોઠા તલાવડા ગામમાં રહું છું, નોકરી કરું છું. ટ્રાફિક આમને આમ થાય છે રોજ પુલના કારણે, તો અમારે કરવું શું? અમારે રોજ ને રોજ હાજરી પડે કંપનીમાં.
જસ્મીન શાહ નામ છે મારું. અમે અમદાવાદથી રાજકોટ તરફ જવા માટે નીકળ્યા છે. બગોદરા પાસ આપણે અહીંયા આગળ જે પુલ બને છે એ કેટલાય વર્ષોથી આ રીતેનું કામકાજ ઢીલે ચાલી રહ્યું છે. એના કારણે ટ્રાફિકની સમસ્યા બહુ સર્જાઈ છે. અત્યારે અમે છેલ્લા 1.5-2 કલાકથી આ ટ્રાફિકમાં સલવાયેલા હતા. અહીંનો પોલીસ સ્ટાફને એ લોકોએ થોડીક હેલ્પ કરી અને આ ટ્રાફિકનું સોલ્યુશન લાવી અને થોડોક લીલ કર્યો છે. સરકારને ખાસ એ વિનંતી છે કે આનું જલ્દીમાં જલ્દી વહેલી તકે આ હાઈવેનું સમારકામ થાય અને તો પબ્લિકને રાહત મળે અને લોંગ ટ્રાફિકમાં લોકો ફસાય નહીં, એ ખૂબ ખૂબ અમારી વિનંતી છે. અને પોલીસ બંદોબસ્તમાં જેટલા બી સ્ટાફ ખડે પગે છે એ લોકોનો અમે દિલથી આભાર માનીએ છીએ.
ગોહિલ સોહિલ કુમાર, Divyang News, Ahmedabad.